તને જોઈને રાજી થાય. આહા, બધા જી આયા ઉનાળાનો. શું કરે? શાકભાજી એ લાવ પણ બધું લુહાઈ ગયું. અલે બટુ, લાવજે લે પાણી. સાકા નહીં લે ઘેર.
હા બાપા.
બટુ લાજો.
એ ફોન જુઓ કરવા.
હાલ લાય તા પાણી પાણી પીએ કા. હા, પેલો ભૂતેરો સળ્યો. હા, પેલા ઘઉં કોકના ઉડી ગયા.
એ તો પવન હતો, ઉડીએ જાય તને. હું કહું બાપા, કહું હું હારીમાં નહીં જવાની હો.
હા, તને કોને કીધું જવાનું હોય તો મજૂરી કરીને રહ અને ખા.
હા, એ તો સાચી વાત. પછી કાકા અમને કે પછી તમે એમ કહો કે હારું તને જાઓ હેડો, તો હું નહીં જવાની.
કોઈ ના કે કોણ કે તારે ર વગર?
આ તો નક્કી ના કહેવાય. હા, લાવો લોટો લાવો પાણીનો. અને ખાવાનું નહીં તમારે?
એ તો અમુક ખાઈ જતો. એ તો ના તો હોદના પાસે શાકનો રોટલો ઘી બળી.
એટલે મૂકો, આ તો ખાધા વગર જ્યાં હોય તો એટલે.
ભૂખ લાગી નહીં, ચોકાના બાટલી પીતા આવ્યો. ઠંડુ થયું કે થોડો? હા, પેલા ગૌડી આયા તા ખબર ના ઉડી ગયા. પીવાનું એ તરીકે છે પાછું. સમજ ફોન તો આમ ઓછું ધ્યાન આવી ગયો ના કહું આજે બધી કહેતે જાવું હવે.
હું રહ્યો તો.
તારા બુંદો એમ કહેતા કે ફોન જોતો તો.
શું ફોન જોતો તો? હું તો ઘરમાં ઉઈ રહ્યો તો.
હા યાર, ડુંગી જા અને જો રખડતો ના.
ના ના બાપા, ફોન જેવો આખો દાડો કોઈ કોમ ધંધો જ કરતો નહીં, ટોપો કોમ કોઈ જતો નહીં.
તને બી ફોન ખોટો લઈ આલ્યો, તું આલું આલું ફોન આલું છું.
એટલે હું શું કરું બાપા? પણ
ફોન હોય તો ફોન નહીં આવવાનો.
હારું નહીં યાર, હો મારતો નહીં આવો.
અને ઘરમાંથી કરતો ના ના લૂક લાગશે. હા, કંટાળા છે, શું કરો?
શિવાના બાપ ના ત્યાં આવતો નહીં અને બાપુ શું તે મેકલવા નોમ લેતા નહીં. આ બધું મારે જાતે કોમ કરવાનું, કેટલું કરકર કરવાનું, આખો દાડો કોમ બસ બધું આ કોણ કોણ મારા કરવાનું, તારે મારે લેવા જવાનું.
અલે રૂપિયા સોણ કરું છું, બૈરાનો કામ એ કરું છું કા તું
હા ભાઈ બસ
અરે હા પોપટ ચડો કે, અલે આ તો સોણ વાતો શું કરે કે,
આવું છે. અને તાર બૈરું શું હજુ તું ઓય સોણ પડ્યું છે
અલે મારે હારું નહીં શું મેકલવાનું નોમ લઈશું કે,
એ ઓય સોણ ભરવાનો.
કારણ શું કરે મારા બાપુ લેવા છે તોય ના મેકલો કે કોઈ નહીં કે.
તો કેમ જતું રહ્યું છે?
અલે
અરે રિહાઈ જઈશ યાર.
તો તમે બાયલા જેવા કોમ કરો તો જતું જ રખ.
અલે કરવું તો પડે જ કે તું એ ભલા આદમી યાર.
તા બૈરાથી તું બીવાય છે?
હું તો નહીં બી વાતો પણ મેકલતો નહીં, શું કરવાનું કે.
અરે તા હારા ને તા બૈરાને આમ મારીએ તો હું ના મોકલી.
વાત તારે આહી પણ પોપટ તમે આવતા હોય તો લેવડો કે જી આપ.
એમનેમ ના આવીએ અમે કોઈ નહીં,
અમે તો એમને ના આવીએ.
હા
અમાર વસ્તુ જુઓ પેલી.
તો હવે તમે પીઓ છો પી નાખું છો એવું છે, અને આજ તો હું પી લઉં,
હા, એ તારા પીવું તો પીજે, પણ અમારે પેલા આલ દેજે.
આજ તો મારે ફૂલ થઈ જવું છે તારા જિંદગીના દોધ્યા માટે કે.
એ તારે જોવાને તો એ તારે જોવાનું, અમારે અમારે આલ દેજે માલ.
કશું વાંધો નહીં, તમને જેટલું પીવો ને એટલું પી નાખું ને આમ એકું જીએ લેવા.
બોગરો પકડાતો. હા, કોઈ ખબર નહીં પણ આવી ભાઈ.
વાત તારી હાચી છે, લે હેડ.
અરે કરશનભાઈ,
હા, બોલો જેઠાભાઈ. આવો.
હા, બેહી બેહી.
પાણી વાણી લાવું?
ના ના, ઘેરથી પીને જ આવ્યો.
ના, ઉભારો લાવ લાવ.
તે આપ મારા છોકરાને બાયડી બેન છે તે પૈસા નહીં લેવા જતો તો મોરવાઈ નહીં,
ઓવો ઓવો.
એ જવા નહીં. મારા ગેસ એટલું કોમ છે, એટલું ખળાઈ રહ્યું છે યાર.
તે જઈએ કાલ બાજુ જોઈએ, હેડો.
કાલ બાલ હા ના
ઓ ફાઇનલ ફાઇનલ.
તમારા જ યાર લે રહ્યો છે.
તું લે રહ્યો હોય યાર તાણ, અમે એકલા છીએ, હવે શું કરવાનું?
તાણ હા, હેડો હો.
હા,
અને કાલ પાછા ફાઇનલ. હું કીધું
હું તમારા ઘેર આવું, તમે મારા ઘેર આવશો?
હું તમારા ઘેર આવ્યો, તમે તો પાછા મોજે દરિયા છો.
હા.
હજુ જ કરશે.
આ એવું કરશે ને.
ઓહો, હા,
બોલાવો બોલાવો
તો ચાલે બંને કર તો
બોલાવો.
બંને કર
શું છે?
લેટ લેવા આવીએ.
લઈ લે પપ્પુ.
એટલે લેવા આયા કે પીને આયા તમે?
તમે રીતના કર્યું લે,
મારા આબાનું નહીં, નાની પાડી તમને સત્તર વખત.
કીધું ને લે
એ ભાભી બોલશો નહીં.
એ ઓયથી નીકળવાનું કરો.
કોમ કરશે.
આ કોનું લુખાવણ લઈને આયા છો?
લે
એ તમને કરે નહીં.
પપ્પાને કીધું લે
આ
તમને કહું છું.
બાપાને ફોન કરજો.
કેવું ક્યાં લે?
ના, એ તો રેતમાં ઉપર મર્યાદામાં રહેવાનું.
તો આઈકન કોના કોના પીના હે?
અલે
લે
કને બોલે છે?
બા બાપાને બોલાવે, બાપાને ફોન
ભાઈબંધ તને મારા છે.
શરમ આવે છે?
કરજે લે.
તારો ફરી
ભાઈબંધ તને મારા છે.
મને મા ઓય કોણ આઈ
વળ્યો
અરે
મારા
હવે વચ્ચે
ભાઈ બાજુ.
મને લે, મને મારો ઓય કોણ આઈ તું
આવું છું.
અલે નહીં ઊભો થવા તું લે.
આવો
લેટ
મૂકો માના ઉપરામ નહીં આવું મારા.
એ માં બુંદ મેકી દે લે.
લે આગળ જતો.
તું હવે વાત તો અમાય તું આ બાજુ
તું કોણ છું?
તો મારા ભાઈને ચો આડા ઉપરામ લે.
એ ઉપર
તું આજે તાર બૈરું લે, તાર બૈરું મારે છે લે.
એ ભાઈબંધ લઈ લે, ભાઈબંધ લઈ લે, લઈ લે કે.
એ ચલો, બોલાય મારા આરામ, બોલાય બાર બોલાય.
લે લે.
નહીં આવવાનું, ડેકોરમ કરજો આજે. પી પી હેડે આવો તે.
અલે તારી
ઉપર વસ્તુ અડધું લાગતું ઘરમાં જતી રહે છે ને. કાલ આવીએ ફેરફી
બાજુ તું કાલ ભાઈ.
બધું મારો ખર્ચો પણ લીધા વગર નહીં જવાનું આપણે.
હારું હેડો હેડ પોપટ.
શું કીધું?
મારા ઓછાના માટી બાટી ફેરી નાખ્યું. લે બટુ, રોજ બેટા
બાપા પીવી ના હતા લેવા.
શું થયું લે? કેમ રોજ બોલ?
પેલા પીન આયા હતા ત્રણ જણા.
જમાઈ પીના હતા
ઓવા.
એટલા જણા બધા ધ તેમ કરે, પણ તું રોવું છું કા? એ તો હું મોરવાઈ બોલાવું છું કરશનભાઈને.
બાપા મારતા હતા આવીને.
એ તો બધું એ તો બધું પેલા મોરવાઈને જ કયો કે હું કે માર છોરી મારવાની છે. તમે ઘરમાં તો
અને લાફાએ મિલતા હતા.
એ તો તું ટેન્શન ના લે, તો હું બધું એ તો મોર મોરવાઈને જ કયો. તમે ઘરમાં તો હો. હા, મારા ઓરસાનું હોય તો પી પી નાઈ નાટક કરવા મને ફોન ના કરીએ. ફોન આવી શોથી લાગે, બેટરી પટી જતી. ના તો કરશનભાઈ ના જવા દે. ઘર ખુલ્લું છે. કરશનભાઈ, એ કરશનભાઈ,
શું છે છોટુભાઈ, આવો.
ઓય આવો.
બોલો.
હું બોલો તમે તો યાર હગું કરાય છે કે હું કરાય છે?
ચમ?
પેલા જમાઈ પી પી નહીં મારા આગળ ધચન કરે છે.
અલે યાર, જમાઈ તો પીતાય નહીં અને ત- તમે પાંચ વર્ષથી સોરી મોકલતા નહીં, પછી શું થાય તાણ?
અને પેલા બે જણા કોક હતા ને તે કોઈ ધતંગ કરવામાં સોરી તો લાફા મેલ્યા છે.
એ બી આ બીજા કઈ એ હું નહીં ઓળખતો, પેલા પકુભાઈ ને ઓળખું છું, એ એ રહેશે ને એ નહીં પીતો.
જો જમાઈને કયો પીવા છોડ દી, નકા છૂટા શેડા. બોલો,
તમે મોકલતા નહીં તાણ પછી
સોરી બોડી નહીં જાય. બોલો,
પાંચ પાંચ વર્ષ થયા છે ને નહીં મોકલતા તાણ.
સોરી નહીં જાય. અને જમાઈને કહી પીવા છોડ દી, સોરી નહીં જાય.
તાણું તાણું કરવાનું છે.
મારા કામ કરશે પણ એ સાચે, પણ એ દારૂડિયા નહીં તો કદી નહીં જાય.
અલે નહીં પીતો યાર.
તમારે જોવું હોય ને તો હું તમને ફોન કરું ને એટલે આ જજો કે કુટ પીવા સંકુલ નહીં.
હા યાર તો હા હા ગયા.
આવેલાની ચુંબડીના નીત ગંગાજી મોના બાઈક સાફ કરી નાખવા દે.
બાપા, એ બાપા,
લે છોકરા
બાપા,
પીને આવ્યો છે લ્યા? અચ્છા જઈને આવ્યો
મારી હારી ગયો તો લેવા.
તે લઈને આવ્યો બાયડીને?
ઊભું કરો પેલા નામ એકલી.
તે શોથી મોકલે? આ આવો ને આવો જોઈ થોડો મોકલતા હશે.
તમે તાના તો અધ્યા કર્યા છે. અલીગો તો નકમ પડશે, કહી દેજો.
આ આવો ને આવું જોઈ થોડું પેલું ચાલતું હ.
મહી નાખો, લે મહી નાખો, ભૂખડી ડબલ મહી નાખો એટલે પાર આવે.
લે લે હવે મૈયા શોથી નાખે? હવે છોકરો છે શોથી મહી નાખે કે?
બધી વાત ત્રાસ છે મારે તો, બૈરાનો ત્રાસ તમારો તારે મહી નાખો એટલે પૂરો થઈ ગયો.
મને તો તું એવો મળ્યો ને તાર બાયડી એવી મળી છે.
તારે ના હોય તો છૂટા છેડા આલજો.
ઓય મલા તો ઘરમાં થાય સોનો મનો આબરૂ કાઢે ગોમમાં મારી.
ઊભો કરો પેલા, ઊભો કરો.
આ પાડા જેવું શરીર છે. હેડ કે હેડ આમ. હેડ. ચપ્પલ કાઢ.
છૂટા છે રાત મારે
તું અંદર જા, જે અંદર જા. મારા ઓછાનું મન તો હગો એવો મારા છે, છોકરો એવો પાછો છે. નતો પીતો ને શાથી આજ પીને આવ્યો. તાણે બાઈક સાફ કરી નાખાય.
તો લે રાત લેવા આવે. લે
મારે નહીં આવવું.
લે કીધું ને.
બાપા,
બોલા તારા બાપાનું, બોલા તારા ભાઈનું, બોલા તારા ભાઈ મોટી ટોપ છે. હું બધું તો લેવાનું બોલા.
એ આરે આરે પગ પાછો જતો રહે, નકર કઈ પગ નહીં હાથો.
શું છે કરવા કરો થોડા મના
ઊભો રહે તું. હલો
ફોન ફોન કરીને બોલાવે કરો, આપતો નહીં જવાનું લીધા વગર.
હલો,
હા બોલો કટુભાઈ, બોલો બોલો.
અવાજ બાદ આવે છે કે નહીં?
આવાજ આવાજ બોલો.
લેટ તું
તમે વેવાઈ ને લેતા હો, તમે આવો. જો તમે કહેતા હતા કે વે- આ જમે પીતા નહીં, તમે મારા ઘેર હાલ જ આવો,
કીધું ને, લેટ કીધું ને, લેટ
હા આવો, વાંધો નહીં, હેડો.
જલ્દી આવો.
હા
લેટ.
કોને લેવા આવ્યો છે?
મારી છોરીને લેવા આવ્યો. શું છે?
એથી મને લઈ જા.
એટલે હેડો તમે મારા ઘેર લઈ જાઓ.
હેડો છે.
કઈ મારો છો એટલે? હા હારો તો છો એટલે નકર ગદડી ગયો લેવો તાર બોલશો તો
જમાઈને
હેડો હેડો.
માપમાં બોલ.
શું છે?
જમાઈ છો એટલા બધા મારતો નહીં, નકા આટલી
અરે આ ઓયા પી પીને આવ્યો છે લ્યા. ઓયા પી પીને આવ્યો છે.
એ
તાણે
જેઠાભાઈ શાનો પીવા માંડ્યો છે રહ્યો?
આલે નીકળતા નહીં એટલે પીવે છે.
કહી દેજો રકમ પર છે
નકમ તો અમારે પડેલું જ છે.
અલે પણ પીતા કને ખોર કે છે
મારા ભાઈ બંદે
શીએ તારો ભાઈ બંધ
ઉપર.
ઈના પેલા બે ભાઈ બંધ, પેલો જીવણિયાનું પેલું વખલાનું.
રખડેલો
ઓવે એ બે રખેલો છે શીખર તાણે.
બાબા બાબા આવો રામ રામ.
આવો નહીં બોલા તમે ઘેર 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 લેવા આયા
હું બાપા બાપા બાપા.
મેં ને કે નકમ પર છે બાપા છો
છીએ, ઘેર લેવા આયા, ઘેર લેવા આયા છીએ.
હું પોકા
હેડમ સાનો માનો.
ઘેર નહીં આવું લીધા વગર તો આપતો નહીં.
ગોગડી દબાવ લે ભાઈ.
ચલો મહી નાખો લે, મારે વાત પડી ગઈ છે.
અરે નહીં માં,
કહી દેજો.
તમારો છોકરો છે ને આટલી કો મારો ના ને ટૂંપો દઈ દીધો હોય
હા હારો હું તો પતી ગયું. સુખી વાત તો હતો.
તું હેડ નું સોનો માનો ઘેર
પીધા પછી પીધા પછી તો કોઈ ના નહીં હોય તો સુખી વાત તો હતું.
કે ભાઈ આયા ને આયા પગ લાય દેજો પાછા.
હેડ નું આમ હેડ આમ ઘેર હેડ તો
અને કાશમભાઈ આવું હકુમાં બીજી વખત ના કરો રાત.
અલે એ નતો પીતો પણ તમે મોકલતા નતા એટલે પીવા માંડ્યું.
ક્યાંથી આ મેકલ
છોકરી નહીં આવે તો
મારે નહીં આવવાનું.
નહીં આવે જડો
બસ જાઓ હેડો.
મેકલો કર,
હાડો તો હા દાદા આવશું, હા દાદા લેવા આવશું.
નહીં આવે. અમાર તો છે ને અમે તો હવે છૂટા છીએ,
લેજો હેડજો પેલો.
ઉભા રહો, મોકલી દો.
એનું તૈયારી કરીએ છીએ.
મોકલો કે યાર,
છૂટા છીએ એની અમારે તૈયારી કરવાની છે હવે.
હા દાદા આવશે તો લેવા.
એ હાદો બાદો તેલ લગાવવા જો એટલા વખત
એક વખત મોકલો ખાલી.
હળો તો રવિવાર દાડા આવશું.
નેકળો કે ના ખબર તમને આમાં ફરી વાળ્યો હમણાં.
આયા જો કે નહીં આ માં છોડી જો. તમે મને તોપશો તો પાવ પાવ કે હું હે લેડો તમે લેજો. હું આરા માના આડિયા કે એવું તું શું નહીં ની.
પછી ચા પીના બાબાએ પીધો ચા?
ઓવા.
લે લે લે,
અરે
આ પીવું છું.
તારા તો નામ એકલું તો પાડી જ
ભાઈ
લે
દઈએ બધાનો,
હા હેડ ભાઈ હા
આજે જ ભૂલ થઈ ગઈ.
બધો પાડી જ દઈએ.
લે હવે ભાભી
તમે પાછા શું લેવાય? તમે ના નહીં પાડી અને આ લુખાણું લે લઈને હેડે
લેવા તને
કોણ લુખા લુખા
આવો લે તમે.
ખાના કર
નહીં કોઈ.
હા
પીઓ છું તારા, પીઓ છું તારા માપમોલ
તમે હીરો અમે લુખા કે છે લે.
બાપા, આ આ પાછા આયા.
હવે ભાઈ
કોનું જોઈ લેજો ભેગો થાય હું લાડી જ
તો તારું
એને
મેલે.
ફોન તો ફોન તો ઉધારવાનો જ
ઉલાળવાનો સાપા.
ઊભા રહો,
છે તાર તો.
એ
મારા ભાઈ જોડે બેહવાનું જ નહીં.
હા અરે અરે
હે
એ જમવા તો બંધ
એ તમે
માપો લે
કરી લીધી.
શેમ આ આ છો?
લેવા છેલ્લી વાત હું કહું છું, મેકલવાનું છે તમારે થોડી કે નહીં મેકલવાનું કઈ.
વાય
માર છોડી નહીં આવે, આના પગે પાછા જતા રહો. ને કરવાનું કરો.
હજી હજી કહું છું, મેકલી દેજો, નકર મજા નહીં આવે.
આ બે ઠાકુર સિલે તું લઈને આવી ગઈ.
બોલવા બોન રાખો, અમે તો લુખા જેવો
અરે
ભાઈબંધ છું મારા ભાઈબંધ.
લુખા નહીં કોઈ, લુખા નહીં
લે
એ ભાઈ બંને
કોઈ.
ઓલા લે તા તા
ભાઈ બંધ તારા ગામમાં, મારા ગામમાં નહીં.
બાબા છેલ્લી વાત હું કહું છું, મેકલવાની છે કે નહીં મેકલવાની?
ફોન તો આ
નહીં આવે છોડી જો.
મારા આવવાનું નહીં, નેકરણ કરો ને તમે યાર.
બતાવવાનો જ છે.
નહીં આપવાનું
ના
અલ્યા જો છો લે.
તો વાપરો તાને.
એ ડોલા બંધા,
ને કરવાનું કરો હેડો. ડોહલો કોનો કીધું લે?
એ
આ સુધી મન કોઈ ગામમાં ડોહલો નહીં કહેજે, તું પારકા ગામનો માલિક
એ
એ અરે અરે
છે લે.
એ
ભાઈ બંને કેમ આવી?
અલે બાબા,
એ બાબા બાબા મેકલવાની છે કે નહીં મેકલવાની કઈ દેજો દુશ્મન.
આખા પહેલી પહેલી વાત, માં છોડી નહીં આવે.
એવું જ કર તાણે તારા ગોલો વાળા ઘઉં છે ને અળગાઈ મેલ લે તઈ કલાક.
ઓવા તારા જેવી તો માં ગામમાં આવી ઘણીયા ધમકી આલું છું, હું કોઈથી બીવાતો નહીં. જા હરગે બાર અને તારા અરે બે લુખવાને બારી કૂટનો તું એ ભેગો પડી
એ
એ લુખા લે કા
જા.
એવું જ કરે.
માપો.
તમે
ખાને કા
તમારા તમારા પેટી લાવે છું ને
લુખા જ છો કે
એ એ ભાઈ ભાઈ
ઓવે લાવ છું,
તમારા ડાલી પોપટ
પેટી નહીં,
આગળ આલુ
પોપટ પોપટ
પેટ્રોલ દી પણ તમે તને તાર ભેગા બળી જ કૂટજો.
આપણે દા ડોલા બારી પણ જોતા લઈ કાલ.
ये કર હા
જતુરા આરા ઉટિયા
આગળ
જોઈ લેજો તાર
હેટ હેટ જે હેટ
આ તો અમારા ઘર જ ચટલા બુ પર ભાઈ બંડલ લે.
તમારે જોવું હતું, સમજી જવા પડે હજી કે નહીં ઘઉં.
જોથો ના કામડા પાડી દયો હમણાં એક ટચકા હમણાં. હારું વાળ્યા જતા એના કામમાં ધાર્યું કાઢતો જ તો આમાં પગ ને બોડવામાં બધું લહડી જ કાઢો. મારે એક તો અર્જન્ટ ફોન નતો કરું.
બાપા, બહાર આવજો,
શું કામ કરો?
આવ જલ્દી આવજો.
પણ હું થયું?
દોડમ જલ્દી નકા બધું આમ જો તો આ પેલો ધુવાડો હોનો નેકરો ખેતરમાં.
અરે લગાડ પેલા તમને ઘઉં બારી કુટ્યા ઘર બંધ કરી દે તું.
લે હટજો.
પેલા તમને ઘઉં બારી કુટ્યા જવું પડશે.
હા, પેટી લાવ્યો છું.
તને હાલી તો ખરા, તને હાલ ના હાલી, કને હાલી?
આગળ મેં લે.
હા હા સર, હા સર, જાઈએ.
હા સરકાર, ખબર પડે.
આ હળગે બાર બાબુ તું ખાલી આ સાર સાર હળગે બાર પોપટ હળગા જલ્દી.
તમામ હું હરગી જાઉં ભેગો અંદર. મારે હારું કે ના હરગી જા, હરગી જાઉં.
હળગી દાવ પાર
પાર આવું કેવું
મળી જા, મળી જા.
જલ્દી ના આવો અહીંથી.
પડું મોય કેતો હતો.
ઓય ઓય ઓય, ના પેલો આવી પેલા.
એટલે દોડ કલે આ ગરમી જેવી લાગે છે.
અલે પેલું લાકડ બેટા તો આહા, તાન તો હોટલાના બોરા ઉપાડી ગયા છે. ગરમી તો
બાપા,
બોર તો ફોન કરું.
બાપા ફોન કરો જલ્દી.
હલો,
હા બોલો કટુભાઈ બોલો.
જલ્દી તમે મારા હેતમાં આવજો. તમારા જમીને જીવન હું કાંઈ હજુ તો
હું સલે યાર આખો દાડો તમાર તો.
હવે તમે આવો તો ખરા, બતાવું બધું તમે. તમે આવો જલ્દી,
હાડો અમે વે વે હોય ને બે આવીએ છીએ.
જલ્દી આવજો.
હા
બાપા કોઈ હો નહીં?
હા અલ્યા બેટા, ઓને ખરું બીજું એ કરે હર જાય છે. અરે અરે, આપા જવાબ હું આલશું હવે પેલા હેતરવાનું.
બાપા શું કરશું? એ બધું હરગાઈ મેવલી.
કટુભાઈ હું શેમ હળગાવ્યું યાર?
શું થયું ભાઈ?
જો તમારા છોકરોને હું હું કર્યું જો.
ઈ હોય કર્યું
ઈ ભાઈ કર્યું એટલે ના કરે.
તાને અરે જો જો પેલું એતર તો અડધું બહાર ગયું.
પણ એ હું કા બાળી કૂટે હાર્યું બધું?
ઓ બધું કા બાળી કૂટ્યું?
આ તો
ક્યારથી ક્યારથી કહેતા હતા કે હરગાઈ મૂકી હરગાઈ મૂકી, પણ અમને શું ખબર કે આ એ હરગાવશે.
તારા
એ તારે મેકલતા હોય તો હું કા નહીં મેકલતા?
પોસ વર્ષોથી ગાલી રાખી છે મોય ને મોય ઘરમાં.
મારો કોણ કોણ કરે?
બેઠા બેઠા ખાવું છે ને કોમ કરાવું છે એટલે તાણ હું કા મોકલી લે તાણ
વાત સાચી છે. આપે લેવા જતા તો કેવું કહેતા હતા નહીં?
આવા ના આવા
એના તો મગજ જુદું ના કરતો, મને એમાં ઠોકો.
મોય ને કયો વધારે બોલતો ના કુપાણી મગજ ગયું છે
અરે હવે તમે માર મોરવાઈ છો છો એટલે
ઈ ના કરશી ઓના હંગાથી તમે હેડો.
હું કાઉ
તમાર ઓય કરતી સારી સેવા કરશું ઈ.
નહીં.
તાણ વળી મોકલો કે યાર હું આમ કરો તાણે એ આ જ મોકલો નહીં તું. તો મારો ભાઈ હું તો આખો દાડો દોડ દોડ જ કરવું પડે છે.
હવે મારે પેલા એતરનો જવાબ હું આલવાનો.